માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે ને આપણે હવે જઈ રહ્યા માતાજી. જુઓ, કોઈ છે કે નહીં ફ્રેન્ડ આપણે. તો આપણે હવે ઘરે નીકળી ગયા કોમમાં ના કે માતાજી જો હોય તો મસ્તી કરીએ ઘડીક હોય તો. આપણે વ્લોગમાં જોડાઈ રહેજો મિત્રો. ફ્રેન્ડ તો કોઈ લાગતું જ નહીં, પણ મિત્રો બીજું કોઈ હોય કે ના હોય, આપણે શ્રાવણ મહિનો ચાલુ હોય એટલે આપણે મહાદેવના દર્શન કરીએ, તમને પણ કરાવીએ. જોઈ શકો છો, આપણે મોળજમાન મંદિર છે ને, મહાકાળી માનું અને મહાદેવનું બે મંદિર છે, જોઈ શકો. અને લગભગ કોક તો હશે જ, પછી ખબર કોઈ ખબર નહીં, પણ તમને મહાદેવના દર્શન તો કરાવીએ અને આપણે પણ કરી લઈએ, બરાબર. જો આ ઓગડ ભગવાનનું મંદિર છે અને હનુમાનજીનું પણ મંદિર છે. જો તો આપણે મહાકાળીમાનું મેન મંદિર નીચે છે અને પ્રતિષ્ઠા કરીને પછી ઉપર બીજું પેલું કર્યું છે. તો આપણે વાડી પણ બનાવેલી છે, વ્લોગમાં બનાવી બતાવેલું જ છે. કોઈ લાગતું તો નહીં બીજું. મહાકાળીમાનું મેન સ્થાન આ નીચેલું મંદિર છે અને મહાદેવનું મંદિર કંઈ દેખાશે નહીં, પણ તોય કદાચ દેખાતું નહીં, આપણે ઉપર જઈએ. તો આ મહાકાળી માનું મંદિર છે, તો આના પછી મહાદેવનું છે, જોઈ શકો. જો આ મહાકાળી માનું મંદિર છે, આ ભૈરવ દાદા અને પછી આપણે આ ગણપતિ બાપા અને બાજુમાં જ છે, હવે બતાવી દઈએ. તો જોઈ શકો છો આ મહાદેવનું મંદિર છે, સવારે ખુલ્લું હોય. આપણે કાલે આ જો, અને અહીં પણ બાજુમાં ગણપતિ બાપાનું મંદિર છે અને હનુમાન દાદાનું, જો નીલકંઠ મહાદેવ જોઈ શકો. આપણે કાલે લગભગ જો વહેલા મેળ ટાઈમ હશે ને તો આપણે વહેલા કાલ બ્લોગ બનાવશું મહાદેવના અસલ રીતે દર્શન. જો ગૌ માતાનું અને કાચબો આપણે જોઈ શકો છો. આપણે અત્યારે દેખાતું નહીં બરાબર, કેમ કે દરવાજો વાંકેલો હોય, પણ કાલ આપણે થોડાક જોઈ નજીકથી જઈને બતાવી શકાય તો જોઈ શકો.
દેખાય જ છે, જુઓ. અને આપણે કાલ કમ્પ્લીટ બતાવશું. હા, જુઓ, દેખાય જ. પણ કાલ આપણે દરવાજો ખુલ્લો હશે એટલે વધારે મજા આવશે. અને વહેલા જે શ્રાવણ મહિનો નાતા હોય એ અને સોમાં રહેતા હોય એ દર્શન કરવા આવે વહેલા, એટલે કાલે કેવી પબ્લિક હશે તે આપણે બતાવશું. કાલે લગભગ સોમવાર છે એટલે કાલે જે પબ્લિક વધારે હશે, એટલે આપણે વહેલાના ટાઈમમાં આવશું, મોર્નિંગના ટાઈમમાં, એટલે બતાવશું. કોઈ ફ્રેન્ડ તો છે નહીં, તો તમને મહાદેવના દર્શન કરી લેજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઓકે. અને તમારા ફ્રેન્ડને શેર કરવાનું ભૂલતા જ નહીં અને તમારા ભાઈને સપોર્ટ કરો અને કેવા વ્લોગ હોય છે તે કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો. મિત્રો જુઓ, પાછળ સારું બેકગ્રાઉન્ડ છે અને પાછળ અહીંયા ખોડિયાર માનું મંદિર પણ છે. જો આપણે પ્રતિષ્ઠા લગભગ 3થી 4, લગભગ 5 વર્ષ પૂરા થઈ ગયા છે, પણ તો થાય છે. હમણે હવે લગભગ મને તારીખ ખબર નહીં, હમણે લગભગ થઈ હતી, વાર થઈ. અસલ ડીજે બીજે ડીજે હોય છે, આ ગોમનો જમણવાર હોય છે. અને જો આ વાડી બનાવી છે, કોઈને લગ્ન પ્રસંગ હોય ને તો કોઈ ગામનું એમ કે વરસાદનું મોસમ હોય, વરસાદ બરસાદ આવી જાય, કોઈકનું લગ્ન પ્રસંગ સચવી રહે તે માટે જોયું. અને પાછળ ક્રિકેટ રમવાનું મેદાન, લગભગ હમણાં ક્રિકેટ કોઈ રમવા આવતું નહીં, લગભગ ઓછા હોય છે, કેમ કે વરસાદના કારણથી, કેમ કે પગ લપસી જાય એ કારણથી કોઈ હોતું નહીં લગભગ બહુ. ના કે પહેલાં બહુ આવતા, હાલ તો ન. પહેલાં ડેલી 4 વાગે, 4-3 વાગે બધાએ આવી જતા છોકરા અને લગભગ 6-7 વાગ્યા સુધી રમતા. હાલમાં શું હોય કે ભેંસોનું બધું કામકાજ હોય અને આ ગારાનું કોઈ આવે જ નહીં, પડવાની બીકથી એટલે આવતું કોઈ નહીં. અને તમને મહાદેવના દર્શન કરાયા, મેં પણ કર્યા. કેવો વ્લોગ હોય છે તે કોમેન્ટ કરતા રહેજો. અને તમારા ભાઈ કોઈ પણ વ્લોગમાં ખોમી હોય તો તમે કોમેન્ટ કરતા રહેજો કે મિત્ર કે ગમે રીતે તમે તાર કહી દેવાનું, કોઈ કોઈ વ્લોગમાં તો કહી દેવાનું કે ભાઈ આ ખોમી છે, કોમેન્ટ કરી દેવાનું, એટલે હું એ વ્લોગમાં એ કમી સુધારવાની કોશિશ કરીશ, બરાબર. અને તમે પણ વ્લોગ બનાવતા હોય, કોમેડી વિડીયો બનાવતા હોય તો મને ઇન્સ્ટાગ્રામ મારા બ્લોગમાં કોમેન્ટ કરવાની કે અમારી ચેનલનું આ નામ છે તો સપોર્ટ કરો. ભાઈ અમે પણ કોમેડી વિડીયો બનાવો છો તો એટલે તમને પણ સપોર્ટ કરશું. અને અમારી ચેનલનું નામ છે દેશી કોમેડી જોરુભા, તો એમાં કોમેડી વિડીયો આવે છે ડેલી, તો જોવાનું ભૂલતા નહીં. એને પણ સપોર્ટ કરજો, એમાં પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ મારી ચેનલ જય ગોગા બ્લોગ, એમાં પણ સપોર્ટ કરજો, બ્લોગની છે એટલે સપોર્ટ કરજો. અને આટલે બ્લોગ પૂરો કરું છું અને કેવા બ્લોગ હોય છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.